ગઈકાલે બાવીસ જાન્યુઆરી ઘણો ખુશીનો દિવસ રહ્યો, ત્યારે રામ ભગવાન અયોધ્યા ખાતે બિરાજમાન થયા. સાથે જ ભરૂચની જનતા માટે પણ એક ખુશીના સમાચાર છે કે ગઈકાલે બાવીસ જાન્યુઆરીએ જ્યારે રામ ભગવાન આવ્યા ને રામ ભગવાન જ્યારે બિરાજમાન થયા છે, ત્યારે ભરૂચની જનતા માટે પણ ચૈતરભાઈ વસાવા જેઓ એમનો વનવાસ પૂરો કરી અને ગઈકાલે એમની જામીન અરજી મંજૂર થઈ ગઈ છે અને આપણી વચ્ચે આવી રહ્યા છે આજે, ત્યારે આપણે સૌએ પણ એક વસ્તુનું ખરેખરની અંદર ખુશી અનુભવવાની છે કે હવે જે ભરૂચના જે ભ્રષ્ટાચારી જે રાવણો છે એ રાવણોનો અંત કરવા માટે આજે રામના રૂપની અંદર જે ચૈતરભાઈ આજે આપણી વચ્ચે આવી રહ્યા છે. પરંતુ એક આપણી માટે દુઃખની વાત એ છે કે જેવી રીતે જામીન અરજી મંજૂર કરવામાં આવી છે, એ જામીન અરજીમાં અમુક શરતો જે મૂકવામાં આવી છે, ત્યારે અગત્યની એક શરત એ છે, આ ભાજપની કુરાજનીતિ અહીંયાથી ખુલ્લી પડે છે, એમની માનસિકતા છતી પડે છે અહીંયાથી કે એમને ભરૂચ જિલ્લાની અંદર પ્રવેશબંધી છે, નર્મદા જિલ્લાની અંદર પ્રવેશબંધી છે. ત્યારે આપણે સૌએ હવે આપણા લોકલાડીલા જે ધારાસભ્ય છે, આપણા લોકલાડીલા જે લોકનેતા છે એવા ચૈતરભાઈને આપણાથી જે દૂર રાખવાનું જે કાવતરું આ લોકો અત્યારે કરી રહ્યા છે, એટલે એમને ભરૂચ અને નર્મદા જિલ્લાથી એમને દૂર રાખવાનું કાવતરું રચાઈ રહ્યું છે. ત્યારે આપણે સૌ સાથી મિત્રોએ ભેગા મળી અને આપણે ચૈતરભાઈને સાથ અને સહકાર આપવાનો છે, જેથી કરી આગામી દિવસોની અંદર જે આગામી એક મહિના એક મહિના બે મહિનાની અંદર જ્યારે લોકસભાની ઇલેક્શનની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને એક બે મહિનામાં જ્યારે ઇલેક્શન ગમે ત્યારે પણ આવી શકે એમ છે, ત્યારે આપણે સૌએ આ ભાજપના જે રાવણો છે, જે કુરાવણો, જે કુરાજનીતિના જે રાવણો છે, એ રાવણોનો અંત કરવા માટે આપણે ચૈતરભાઈને આ વખતે ભરૂચની જે સાંસદની જે સીટ છે એના ઉપર બેસાડવાના છે અને એ સાંસદની સીટ ઉપરથી બેસી અને જેટલા પણ જે ગરીબ મધ્યમ વર્ગ અને જે બેકાર જે બેકારી જે વધી રહી છે ભરૂચ જિલ્લાની અંદર, જે આજે લોકોને સારી સ્કૂલો નથી મળી રહી, લોકોને સારા રોડ રસ્તા નથી મળી રહ્યા, આવા જે રાવણોના કારણે જે આપણને તકલીફો પડી રહી છે એ રાવણોનો વધ કરવા માટે આપણે ચૈતરભાઈને અને એમને આપણે દિલ્હી સુધી એમને પહોંચાડવાના છે. તો હું આશા રાખું છું કે આ વિડીયો વધુમાં વધુ શેર થાય અને આપણે સૌ ભેગા મળી અને ચૈતરભાઈનો સાથ અને સહકાર આપી અને આપણે એમને હિંમત બનીએ એવી આશા રાખું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.